કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયાએ વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને વિવિધ સંસ્થાઓના પડતર પ્રશ્નો સાંભળ્યા હતા. ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ રાજ્યકક્ષાના મંત્રીના પદ ગ્રહણ કર્યા બાદ પ્રથમ વખત ભાવનગર આવતા શહેર ભાજપ દ્વારા સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી, જેમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, વિવિધ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સમાજના આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયાએ ભાવનગરના પડતર પ્રશ્નો અંગેની ચર્ચા વિચારણાઓ કરી હતી.
બેનને રાજ્ય કક્ષાના મંત્રી તરીકેનું સ્થાન મળ્યું છે. આપ સૌને આપણે ગૌરવ લઈ શકીએ એવી બાબત છે. એ પહેલા શુભેચ્છાઓ આપશે.
કેન્દ્રીય રાજ્યમંત્રી આદરણીય નિમુબેન આપણી વચ્ચે છે. આપણે સૌ આપણા શહેરને આપણને સાજે ફક્ત 3 વાર વડાપ્રધાન કન્ટિન્યુ બનવાની તક મળી હોય તો આઝાદી પછી બહુ ઓછી વસ્તીને ઓછું શિક્ષણ હતું ત્યારે.
ત્યારબાદ જનજાતિ મોરચા તથા ભાવનગર ભીલ યાત્રી ટ્રસ્ટ.
આપની મુલાકાત થઈ છે, શું કહેશો?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે નરેન્દ્રભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની ટીમમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે એક વિઝન સાથે, વિકસિત ભારતની સંકલ્પના સાથે અમે ટીમમાં રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ ગતિથી વિકાસના કામો થાય એ તરફ અમે કામ કરશું. કેન્દ્રમાં રાજ્યના મંત્રી બન્યા પછી પ્રથમ વખત ભાવનગરમાં આવવાનું થયું છે. ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી શહેરમાં શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી અભયભાઈ ચૌહાણ અને એની ટીમ દ્વારા એક સરસ મજાનું અહીંયા આયોજન કર્યું છે. સર્કિટ હાઉસની અંદર જુદા જુદા શ્રેષ્ઠીગણો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, જુદા જુદા સમાજના આગેવાનો, ચેરિટેબલ ટ્રસ્ટીઓ અને અમારા કાર્યકર્તાઓ સૌ આજે સર્કિટ હાઉસની અંદર શુભેચ્છા પાઠવવા અને અમારી મુલાકાતે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે. પહેલાં સેશનની અંદર સૌ કાર્યકર્તાઓ શ્રેષ્ઠીઓએ અમને શુભેચ્છા પાઠવી છે. ત્યારબાદ બીજા સેશનની અંદર જુદા જુદા વિભાગના સૌ અધિકારીઓ સાથે એક શુભેચ્છા મુલાકાત અને શહેરના વિકાસ માટે ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના જુદા જુદા પ્રશ્નો બાબતે અમે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ અને અધિકારીઓ સાથે બેઠી અને એક મિટિંગ બીજા સેશનમાં કરવાના છીએ અને આવનાર દિવસોની અંદર ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના વિકાસના કામો કે જે જ કંઈ જુદી જુદી બાબતો છે એની મિટિંગ દ્વારા વિસ્તૃત ચર્ચા પણ અમે કરવાના છીએ.